નમસ્કાર મિત્રો, જ્ઞાન વિશે ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સત્તાધારના પાડા પીરનો ઇતિહાસ શું છે અને સત્તાધારના પાડાને શું કામ પૂજવામાં આવે છે અને મુંબઈના કતલખાનામાંથી પાડો કેવી રીતે પાછો આવ્યો, તો પછી વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. અંબાજરને કાંઠે રૂડું સતાધાર છે ગામ, અવતારી થઈને આવ્યો ત્યાં તો સંત બાપુ શ્યામ. ગીરમાં અંબાજર નદીને કાંઠે વસેલા સત્તાધારની વાત નીકળે એટલે લોકોને મોઢે બે દિવ્ય વિભૂતિઓના નામ અચૂક આવે છે. એક આપા ગીગા અને બીજા શામજી બાપુ. અઢારસો ને નવમાં સલાળાના દાન બાપુ પાસેથી પ્રેરણા લઈને આપા ગીગાએ સતાધાર ખાતે જગ્યા સ્થાપી. એ પછી રોગીઓની સેવા, મફત ભોજન અને નિરાધાર ગાયોની સંભાળવાનો જે અખંડ ચીલો ચાલ્યો તે આજે પણ ચાલુ છે. સત્તાધારની ગાદી પર આવેલા છઠ્ઠા મહંત શામજી બાપુએ આ પરંપરાને વધુ વેગતી અને વધુ કીર્તિમાન બનાવી. આ શામજી બાપુના જીવન સાથે જોડાયેલા સત્તાધારના પાડાનો એક રસપ્રદ અને દિવ્ય પ્રસંગ આજે પણ સૌરાષ્ટ્રના એક એક નાગરિકને યાદ છે, પણ ખરેખર અનંત જેવો બન્યો હતો. એથી લોકોની સત્તાધારની જગ્યા પરત્વેની શ્રદ્ધામાં અનેક ગણો વધારો થયેલો. અહીં જાણીશું શું હતી હકીકતની વાત. સત્તાધારની જગ્યાએ આપારામ કરીને એક આહિર ભગતે જગ્યાને કેટલીક ભેંસો આપેલી. તેમાં ભોજ નામની એક ભેંસ હતી. જે ભોજ ભેંસ જે દેવાયત દેવતાઈ ભેંસ હતી કે જેનું દૂધ મંદિરે ચરણામૃતમાં ધરાવવામાં પણ આવતું હતું. આ ભોજ ભેંસના તમામ પાડી પાડાઓની જીવની જેમ જ જાળવવામાં આવતા હતા અને કદી કોઈને દેવાના જ નહીં, અને જો દેવાના તો મફતમાં જ દેવાતા હતા ને જેને ઈશ્વરીય શ્રદ્ધા હોય એ મેળવવાનો પ્રયત્ન કરતા. મોટે ભાગે તો કોઈને પાડો કે પાડી દેવામાં જ આવતા નહીં.
એવામાં એક દિવસ બપોરે કુંડલા પાસેના નછડી ગામેથી કેટલાક લોકો આવ્યા અને પૂજ્ય શામજી બાપુ પાસેથી માગણી મૂકી કે અમારા ગામમાં એક સારા પાડાની જરૂર છે, જો સારો પાડો હોય તો એની ઓલાદ સારી થાય ને તો અમને આ પાડો આપો. પૂજ્ય શામજી બાપુ કહે, ભાઈઓ, તમારી વાત સાચી, પણ અમારી પાસે હાલમાં કોઈ પાડો દેવાય તેમ નથી અને જે છે એ તો અમારા ખાંડુમાં જોઈએ જ. પેલા કહીએ, આ રહ્યો ભોજનો મસ્ત પાડોને તમે કેમ આમ મોળો ઉત્તર આપો છો? બાપુ કહીએ, અરે ભાઈ, એ તો અમારી દેવાયત ભેંસ ભોજનો પાડો છે અને એની ઓલાદને અમે જગ્યા બહાર પણ ક્યાંય કાઢતા નથી. જેને તમે ભલે પાડો કહો પણ અમે એને પાડો ગણતા નથી હો. એ તો અમારા પૂર્વજોની મર્યાદાનો સાસવાનો પરાવો છે પુરાવો છે. પણ સામેવાળાએ એની લીલી જીભે હજાર જાતના સામસામા સવાલ કરે છે. તો ભોળા અને દરિયાવલ દિલના પૂજ્ય શામજી બાપુ તો મૂંઝાયા કે આ લોકોએ ભારે કરી હો. પહેલાં તો વધુ ને વધુ બોલે છે કે બાપુ, આ આ પાડો ન આપવો હોય તો કાંઈ વાંધો નહીં, પણ આમ બહાના ન બતાવો. આખરે પૂજ્ય શામજી બાપુ કહે, લ્યો તો આ પાડો આપું, પણ અમારી એક શરત રહેશે અને એ શરત નહીં પાળો તો આ દેવવાળો તમારા લેખો જોખા કરશે. નેસડીના આગેવાનો તો સહમત થઈ ગયા કે બાપુ, આપવાના વેણને બ્રહ્માના વેણ ગણીને જ અમે પાળીશું. બોલો બાપુ, બીજી શું શરત છે? પૂજ્ય શામજી બાપુએ ખૂબ જ ધીમા સ્વરે અને નરમાશથી સાસા ભોળા એક સંતને સાંજે એ રીતે કહ્યું કે જુઓ બાપલા, આ પાડાને પેટના દીકરા કરતાંય વધુ સાચવવો પડશે અને એમ કરતાં તમને ન પોસાય તે દી પાછો જગ્યામાં જ પુગાડી જાયજો, પણ કદી એને કોઈ બજારમાં ક્યાંય વેચતા નહીં. આ બધી વાત પૂરી થઈને નેસડીથી આવેલ માણસ પાડાને લઈને હાલી નીકળ્યો ને નેસડીમાં હમીર કોળી નામનો ગોવાળ પાડાને જીવ જીવની જેમ જાળવવા માંડ્યો. પણ એમાં થોડાક વર્ષોમાં હમીર કોળીને ઈશ્વરના ઘરનું તેડું આવતા એ તો ધામ ભેગા થઈ ગયો. તે પછી એની ઘરવાળીને આ કડાકૂટ ન ગમી કે રામ જાણે કશું જોયા જાણ્યા વિના જ કુંડલાના મતવા બચુભાઈને રૂપિયા પંદરસોમાં વેચી દીધો કે આ પાડાને મારા હમીર વિના કોણ એ રીતે સાચવી જાણે, એના કરતાં પાડાને જોવો પણ નહીં અને હમીરની યાદ પણ ન આવે. પેલા બચુભાઈ મતવાને એમ થયું કે આવો મદમસ્ત પાડો છે તો એના તો મુંબઈમાં જ સારા પૈસા પાકશે, એમ માની પાડાને ભાર ખટારામાં ચડાવી મુંબઈ ભેગો કર્યો અને પૂરા રૂપિયા પાંચ હજારમાં એક કસાઈને વેચી દીધો. થોડા જ સમયમાં તો પાડાને કતલ કરવા કતલખાનામાં લઈ જવાયો અને બધાય પશુઓને ગમાણમાં લીલું નાખ્યું ને એ તો બિચારો અબોલ જીવ માંડિયા માંડિયા ખાવા, પણ એને બિચારાને ક્યાં ખબર હતી કે હમણાં જ આપણા ઉપર કાળની કરવત તાટકીને આપણા કટકે કટકા કરી નાખશે. આખું કતલખાનું સ્વયં સંચાલિત હતું. કસાઈએ જેવો હુકમ કર્યો કે માણસે કરવતના મશીનનું બટન ખટાક કરતું દબાવ્યું કે ત્યાં તો જાણે કે ધરતી ધ્રુજવા માંડીને પાડાની આંખો લાલચોળ થઈ ગઈને જ્યાં કરવત પાડાની ડોકને અડવ અડવા આવી ત્યાં તો કડાકો બોલ્યો ને કરવતના ટુકડા થઈ ગયા. કસાઈ વિચારમાં પડી ગયો કે આવું કદી બને જ નહીં. મેં આ કતલખાનામાં તો હજારો પશુઓને આ કરવતથી જ મોળ્યા છે, પણ વિચાર કરે છે કે કદાચ હવે આ કરવત જર્જરિત થઈ નબળી પડી ગઈ છે તો જ તૂટી હોય. તરત જ નવી નકોર ચકચકતી કવર કરવત ચડાવીને જોયું કે આ કરવત બરાબર ઉપર નીચે ચડે ઉતરે ને પાછી વળે છે કે નહીં. તો કરવત તો બરાબર નીચે ઉતરીને પાછી ઉપર ચડી. કસાને થયું કે હા, હવે બરાબર છે. ને જેવું બટન દબાવ્યું ત્યાં તો ખટાક દઈને અવાજ આવ્યો ને કરવત પાછી તૂટી ગઈ અને એના કડા કટકાઓ એવી રીતે ઉડ્યા કે કસાઈના જ પગ કપાઈ ગયા. થોડી જ વારમાં કસાઈના પરિવારજનો આવી ગયા અને એને દવાખાને દાખલ કરી દીધો. પણ સૌ વિચારમાં પડી ગયા કે આવું કદી બને જ નહીં.
કસાઈ તો બેશુદ્ધ અવસ્થામાં જ ખાટલામાં પડ્યો છે અને દવાખાનામાં જ એ ખાટલા પાસે નીચે કસાઈની વહુ અને દીકરો સૂતા છે. એવામાં અડધી રાત્રે કસાઈના દીકરાને સપનું આવ્યું ને એને કોઈ દેવતા દેવતાઈ પુરુષના દર્શન થયા અને એણે કહ્યું કે આ પાડો મારી જગ્યાનો છે, કોઈ એનો વાળ પણ વાંકો કરી નહીં શકે હો, તો સમજી જજો, બાકી જડ મૂળમાંથી ઉખડી ઉખાડી નાખીશ ને જલ્દી પાડો જ્યાંથી લાવ્યા હોય ત્યાં જ મૂકી આવ. કસાઈનો દીકરો ઝબકીને જાગી ગયો અને એને પણ શ્રદ્ધા બેસી ગઈ કે કંઈક ખોટું તો થયું જ છે, બાકી આવું બને જ નહીં. આ બધું સાંભળતા ને જોતા કસાઈને પણ શ્રદ્ધા બેસી ગઈ કે જરૂર આમાં કંઈક છે. તે તેણે બે હાથ જોડી પ્રાર્થના કરી કે આ પાડાને એની જગ્યાએ અમારા ખર્ચે પહોંચતો કરશું અને વધારાનો એક પાડો માફી તરીકે ત્યાં બાંધી આવશું, પણ મારા ગોવિંદને ખાવિદને બચાવી લ્યો. પછી કસાઈએ પાડો પાછો મુંબઈથી કુંડલા બચુભાઈ મતવાને મોકલી આપ્યો ને તેણે કુંડલાથી સલાળા ધારી અને વિસાવદર થઈને સતાધાર મોકલ્યો. પણ આ સમાચાર અખબારોમાં ફેલાઈ જતા ગામે ગામે લોકોએ પાડાને ફૂલહાર કર્યા ને પાડાનું ભવ્યાતિ ભવ્યું સ્વાગત કર્યું અને તે સતાધારમાં પાડા પીર તરીકે પછી ઓળખાવા લાગ્યો. તે દિવસ પછી આ ચમત્કારી પાડો પાડા પીર તરીકે સતાધારના સંતો સાથે જ પૂંજાય છે. શ્રાવણ સુદ બીજ અને બુધવાર તારીખ એકવીસ સાત ઓગણીસો ને ત્રાણુંના રોજ સવારે સાડા છ કલાક વાગ્યે પાડા પીર રામચરણ પામે છે. અને કદાચ આ પંથમ પ્રથમ એવો કિસ્સો હશે જ્યારે કોઈ પશુના શોકમાં આજુબાજુનો વિસ્તાર સ્વયંભૂ બંધ રહ્યો હોય અને જ્યારે પાડાએ જીવ છોડ્યો ત્યારે તેને સતાધારમાં જ સમાધિ આપવામાં આવી. હું આશા રાખું છું કે તમને અમારા સતાધારના પાડાપીરનો ઇતિહાસનો મહત્ત્વનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે.
અમે આવા વિવિધ વિષયો પર જાણવા જેવું ગુજરાતી જ્ઞાન વિશેના વિડીયોથી પ્રકાશિત કરતા રહીશું. જો તમને ખરેખર કંઈક નવું જ જાણવા મળ્યું હોય અને આ વિડીયો ઉપયોગી બન્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારી એક લાઈક, કોમેન્ટ અને શેર અમને વધુ લખવાની અને તમને અવનવી માહિતી પૂરી પાડવા માટે અમને પ્રેરક બળ આપે છે. ધન્યવાદ. જય સતાધાર.